રાપર તાલુકાના આડેસરના બસ સ્ટેશનમાં ગાંધીધામથી પદમપુર બસ જતી હતી, તે અચાનક બંધ થઈ જતા ઉતારો રઝળી પડ્યા હતા. એસટી તંત્ર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરવામાં આવતા કાળઝાળ ગરમીમાં આડેસરના બસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં ઉતારો રઝળી પડ્યા હતા. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકા બસ સ્ટેશનમાં મુસાફરોને અનેક વખત કડવા અનુભવ થયા છે. રાપર તાલુકાના આડેસર વિસ્તારમાં ગાંધીધામથી પદમપુર જતી બસ અચાનક ખોટકાઈ જતા મુસાફરોએ ધક્કા મારી અને આ બસને શરૂ કરવી પડી તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ડ્રાઈવર અને કંડક્ટરના જણાવ્યા અનુસાર કોઈ ટેકનિકલ ખામી આવી જતા આ બસ બંધ થઈ ગઈ હતી અને મુસાફરોને ધક્કા મારીને બહાર ઉતારી અને બસને ચાલુ કરવાના પ્રયત્નો કર્યા હતા. ખામી પછી મુસાફરોને ગરમીમાં લાંબા સમય રાહ જોવું પડ્યું હતું. નાની મોટી અસુવિધાઓનો સામનો કરવો પડ્યો હતો. મુસાફરોનો આક્ષેપ છે કે સંકટની ઘડીએ વ્યવસ્થા કરવાને બદલે જવાબદારો અસહકાર બતાવ્યો હતો, જેના કારણે પરિસ્થિતિ વધુ કપરી બની હતી. ખાસ કરીને બંધ બસ ફેલ થાય છે ત્યારે નવી બસની વ્યવસ્થા કરવી એ એસટીના સત્તાવાળાઓની ફરજ છે, પરંતુ ગાંધીધામ પદમપુર રૂટની બસ ટેકનિકલ ખામીના કારણે બંધ થઈ જતા મોટી સંખ્યામાં ઉતારો રઝળી પડ્યા હતા અને તેમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નહોતી.